ચાલો આજે આપણે પ્રદૂષણ ઉપર નિબંધ લખીશું. તો ચાલો શરૂ કરીએ. છેલ્લા દસ વર્ષોમાં પ્રદૂષણ આપણા ગ્રહ પૃથ્વી માટે એક મોટો મુદ્દો બની ગયો છે. પ્રદૂષણનો અર્થ થાય છે હાનિકારક વસ્તુઓ હવા, પાણી અને જમીનમાં નાખવી. તે ખરાબ છે કારણ કે તે પ્રકૃતિ અને લોકોને નુકસાન પહોંચાડે છે. હવાનું પ્રદૂષણ ત્યારે થાય છે જ્યારે ગંદી સામગ્રી હવામાં જાય છે, મોટે ભાગે કાર, ફેક્ટરીઓ અને પાવર પ્લાન્ટ્સમાંથી. આ ગંદી હવામાં શ્વાસ લેવાથી આપણે બીમાર પડી શકીએ છીએ, જેના કારણે અસ્થમા કે હૃદયરોગ જેવી બીમારી થઈ શકે છે. વાયુ પ્રદૂષણને રોકવા માટે આપણને વધુ સારા નિયમો અને ક્લીનર ટેકનોલોજીની જરૂર છે. જળ પ્રદૂષણ એ બીજી મોટી સમસ્યા છે. તે ત્યારે થાય છે જ્યારે રસાયણો અને કચરા જેવી ખરાબ સામગ્રીઓ નદીઓ, તળાવો અથવા મહાસાગરોમાં જાય છે. આ પાણીમાં માછલીઓ અને અન્ય જીવોને નુકસાન પહોંચાડે છે. જો તેઓ પ્રદૂષિત પાણી પીવે અથવા તો તેમાં તરે, તો તેનાથી તેઓ બીમાર પણ પડી શકે છે. આપણે આપણા કચરાને કચરાપેટીમાં નાખીને અને રસાયણોને પાણીમાં ન નાખીને મદદ કરી શકીએ છીએ. જમીનનું પ્રદૂષણ ત્યારે થાય છે જ્યારે હાનિકારક રસાયણો જમીનમાં પ્રવેશ કરે છે, સામાન્ય રીતે જંતુનાશકો અથવા ઔદ્યોગિક કચરા જેવી વસ્તુઓમાંથી. આ ખોરાકને ઉગાડવાનું મુશ્કેલ બનાવી શકે છે અને આપણે જે ખોરાક ખાઈએ છીએ તે અસુરક્ષિત પણ બનાવી શકે છે. આપણે ઓછા રસાયણોનો ઉપયોગ કરવાની જરૂર છે અને પ્રદૂષિત માટીને સાફ કરવાના રસ્તાઓ શોધવાની જરૂર છે. પ્રદૂષણ સામે લડવામાં આપણે થોડી પ્રગતિ કરી હોવા છતાં, આપણે હજુ ઘણું કામ કરવાનું બાકી છે. દરેક વ્યક્તિ, સરકારો, વ્યવસાયો અને તમારા અને મારા જેવા લોકોએ આપણા ગ્રહને દરેક માટે સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા માટે સાથે મળીને કામ કરવાની જરૂર છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.